દેશમાં અત્યારે એક તરફ અમુક રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે, તો બીજી તરફ કેરળ જેવા રાજ્યમાં ભારે વરસાદથી લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. ત્યારે દેશમાં જો ગરમીની વાત કરવામાં આવે તો 10 સૌથી ગરમ શહેરમાં રાજસ્થાનના 6 શહેરનો સમાવેશ કરવામાં આવ્યો છે. બાડમેરમાં તાપમાનનો પારો 48.8 ડિગ્રી નોંધાયો છે. અન્ય શહેરમાં પણ તાપમાન 47 ડિગ્રીથી ઉપર છે. આ ઉપરાંત 24મી મેથી નવતપા પણ શરૂ થઈ રહ્યા છે, જેના કારણે 9 દિવસ ગરમીની તીવ્રતા જોવા મળશે. 10 સૌથી ગરમ શહેરમાં રાજસ્થાનના 6 શહેરોનો સમાવેશ કરવામાં આવ્યો છે. બાડમેરમાં તાપમાનનો પારો 48.8 ડિગ્રી નોંધાયો હતો. આગામી સમયગાળા દરમિયાન રાજસ્થાનમાં ઘણી જગ્યાએ તાપમાન 50 ડિગ્રી સેલ્સિયસને પાર કરી શકે છે. ગુરુવારે હવામાન વિભાગે રાજસ્થાન, પંજાબ અને ગુજરાતમાં હીટવેવ અને કેરળમાં વરસાદને કારણે રેડ એલર્ટ જાહેર કર્યું. ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશમાં પણ ભારે ગરમીની આગાહી કરવામાં આવી છે. ઉત્તર અને પશ્ચિમ ભારતમાં અંગ દઝાડતી ગરમીથી લોકો તોબા પુકારી ગયા છે, તો બીજી તરફ દક્ષિણ ભારતમાં કેટલાક રાજ્યમાં મુશળધાર વરસાદે કાળો કેર મચાવ્યો છે. કેરળમાં છેલ્લા 3 દિવસથી વરસી રહેલા મુસળધાર વરસાદના કારણે 4 લોકોના મોત થયા છે. હવામાન વિભાગે હજુ પણ કેરળ, કર્ણાટક અને તમિલનાડુમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે, તો નોર્થ ઇસ્ટમાં પણ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. રાજસ્થાનમાં ગરમીના કારણે 9 લોકોએ જીવ ગુમાવ્યા છે. બાલોતરા અને ઝાલોર જિલ્લામાં 4-4 અને જેસલમેરમાં એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે. ભારે ગરમીના કારણે હરિયાણામાં 2 અને મધ્યપ્રદેશમાં 4 લોકોએ જીવ ગુમાવ્યા છે. જો ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં ગરમીને કારણે છેલ્લા 24 કલાકમાં 10 લોકોએ જીવ ગુમાવ્યા છે. આ સિવાય કેરળમાં પ્રી મોન્સૂન વરસાદના કારણે અચાનક પૂર અને વીજળી પડવાથી 6 લોકોના મોત થયા છે.